નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલન મિત્રો, જય ઠાકર. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છે તો મિત્રો ઘણા બધા પશુપાલન મિત્રો ખેતીની સાથે પશુપાલન વ્યવસાય કરતા હોય છે અને અમુક પશુપાલન મિત્રો છે તે અલગથી ઓનલી ફોર પશુનું કરતા હોય છે. તો મિત્રો ઘણા બધા એવા ખેડૂતો અને પશુપાલન મિત્રોનો પ્રશ્ન હોય છે કે ગાયની દૂધની માત્રા કેવી રીતે મિત્રો વધારી શકાય. ઘણા પશુપાલન મિત્રો છે તે તબેલો રાખી અને ગાયનો તબેલો રાખતા હોય છે. અમુક પશુપાલન મિત્રો છે તે મિત્રો ભેંસનો તબેલો રાખતા હોય છે અને અમુક પશુપાલન મિત્રો હોય છે તે ગાય અને ભેંસ બંનેનું મિક્સ મિત્રો તબેલો રાખતા હોય છે. તો આજે આપણે મિત્રો વિડીયો બની રહ્યો છે કે ગાયના દૂધની માત્રા કેવી રીતે વધારી શકાય, ગાયનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે મિત્રો માહિતી મેળવવાના છીએ. ઘણા બધા પશુપાલન મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો પરેશાન હોય છે કે તેમની ગાયનું દૂધ જે માત્રાની અંદર જોઈએ તે માત્રાની અંદર તેમણે ગાય દૂધ આપતી નથી. તો દૂધ વધારવા માટે મિત્રો કયો ઉપયોગ કરી શકાય? ભેંસના દૂધ વધારવા માટે મિત્રો આપણે ઘણા બધા વિડીયો મૂકેલ છે અને તેનાથી આપણે મિત્રો સફળતા પણ મેળવી છે. આજે આપણે મિત્રો એક પશુપાલન મિત્રો એમણે કહ્યું છે કે ગાયનું દૂધ વધારવા માટે શું કરવું જોઈએ અને પશુપાલનનું માર્ગદર્શન લઈ અને આજે આપણે મિત્રો વાત કરીએ તો ગાયનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે મિત્રો વાત કરીશું. જેની અંદર મિત્રો વાત કરીએ તો મિત્રો તમે છે તે ઘણા થોડા 25થી 50 રૂપિયાના ખર્ચે ગાયનું દૂધની માત્રા છે તમે મિત્રો બિલકુલ પણ મિત્રો તમે વધારી શકો છો અને એ પણ એક મિત્રો ઘરેલું ઉપાયથી તમે ગાયનું દૂધ મિત્રો છે તમે વધારી શકો છો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. ગાય છે તે મિત્રો તેની જે કેપેસિટી હોય છે તેટલું મિત્રો દૂધ દેવાની કોશિશ કરતી હોય છે, પણ મિત્રો ઘણી વખત તે દૂધ આપતી હોય છે પણ ધીરે ધીરે વિયાણા પછી તે દૂધ છે તે મિત્રો ઘટવા લાગતું હોય છે. એવા પણ મિત્રો પશુપાલન મિત્રોનો પ્રશ્ન હોય છે કે જ્યારે પણ ગાય વિયાય ત્યારે તેનું દૂધ કમ્પ્લીટ મિત્રો 5 લીટર જેટલું હોય છે, પણ થોડાક દિવસો થાય, વિયાણાના થોડાક દિવસો થાય પછી મિત્રો તે ગાયનું દૂધ છે તે મિત્રો ઘટવા લાગે છે, એટલે કે 4 લીટર, 3.5 લીટર, 3 લીટર, 3.5 લીટર એવી રીતે મિત્રો દૂધ છે તે મિત્રો ઘટવા લાગતું હોય છે. તે માટે મિત્રો આપણે શું કરવું એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. સૌથી પહેલા મિત્રો આજે આપણે વાત કરીએ કે આ વિડીયો છે તે ગાયના દૂધ વધારવા માટે વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. એટલે જો મિત્રો તમારે ગાય માટે જ આ પ્રયોગ કરવાનો છે, આ પ્રયોગ મિત્રો આપણે ભેંસ ઉપર કરવાનો નથી, ઓનલી ફોર ગાય માટે મિત્રો તમારે પ્રયોગ કરવાનો રહેશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો તમારે સૌથી કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો તમારે મિત્રો ત્રણ વસ્તુની જરૂરિયાત પડશે. પહેલું છે મિત્રો તો ચોખા, બીજા નંબરની અંદર વાત કરીએ તો મિત્રો સાકર અને ત્રીજા નંબરની અંદર મીઠા સોડા. આ ત્રણ વસ્તુઓને મિત્રો તમારે જરૂરિયાત પડશે. હવે મિત્રો વાત કરીએ તો કેટલી માત્રાની અંદર તે વસ્તુઓ લેવાની રહેશે એ વિશે વાત કરીએ તો મિત્રો 1 થી ને 1.5 કિલો જેટલા મિત્રો ચોખા આવે છે, ભરડેલા કરકડા, આપણે મિત્રો કરકડાવીએ છીએ કે ભરડેલા જે મિત્રો ચોખા હોય છે એ મિત્રો તમારે લેવાના રહેશે. પછી સાકર 500 ગ્રામ જેટલી મિત્રો તમારે સાકર લેવાની રહેશે. જે મિત્રો ખાંડ આવે છે તે નહીં, ખાંડ મિત્રો તમારે ભૂલતા પણ ના લેવી. જે મિત્રો આવડા આવડા ગોટિયાવાળી જે સાકર આવે છે એ મિત્રો તમારે સાકર લેવાની રહેશે. તે સાકરને ભાગી અને ભૂકો કરીને મિત્રો તમારે લેવાની રહેશે. તે લીધા પછી મિત્રો આપણે મીઠા સોડા પીએ છીએ, ખાવાના સોડા આવે છે, તે ખાવાના સોડા મિત્રો તમારે લેવાના રહેશે. હવે વાત કરીએ તો કેવી રીતે દેવાનું રહેશે. તમારી ગાય છે તો મિત્રો મોટી ગાય હોય તો મિત્રો તમારે છે તે 1.5 કિલો ચોખા જે ભરડેલા કરકડા છે એ મિત્રો તમારે લેવાના રહેશે. ને તમારી ગાય છે તે મિત્રો નાની ગાય હોય તો તે માટે મિત્રો તમારે કિલો ચોખા લેવાના રહેશે. કિલા ચોખાનો લોટ છે મિત્રો ભરડેલો કે કરકડો લોટ હોય છે એ મિત્રો તમારે લેવાનો રહેશે. એ મિત્રો તમારે છે તે પાણીની અંદર રાંધી દેવાનું રહેશે, એટલે કે બાફી દેવાનું રહેશે કમ્પ્લીટ. મિત્રો તે આપણે ભરડેલો લીધો ચોખાનો ભરડો લીધો તે મિત્રો તમારે પાણીની અંદર બાફી લેવાનો રહેશે ઉકાળી, અને કમ્પ્લીટ મિત્રો બાફી જાય પછી મિત્રો એક ટોપલાની અંદર, રબડના ટોપલાની અંદર મિત્રો તમારે લઈ ટોપલીની અંદર અને એકદમ મિત્રો તમારે છે તે ઠંડુ થવા દેવાનું છે. એકદમ મિત્રો સાવે સાવ ઠંડુ થઈ જાય પછી મિત્રો તેની અંદર છે આપણે મિત્રો વાત કરીએ જે સાકર, એ મિત્રો તમારે 500 ગ્રામ સાકર મિત્રો તમારે ભાગી કૂટીને ભૂકો કરી અને તેની અંદર મિત્રો તમારે એડ કરવાની રહેશે. તેને મિત્રો તમારે મિક્સ કરવાનું રહેશે. ભૂલતા પણ મિત્રો ગોળ કે જે ખાંડ છે એ મિત્રો ના લેતા, કારણ કે આપણે ગાય માટે પ્રયોગ કરીએ છીએ. ભેંસ માટે મિત્રો અલગ પ્રયોગ આવશે. આ મિત્રો ઓનલી ફોર ગાય માટે છે. એટલે મિત્રો તમારે છે તે ખોડ સાકર લેવાની રહેશે 500 ગ્રામ છે, ભાગીને એકદમ ભૂકો કરવાની રહેશે. 500 ગ્રામ ખોડ છે તે ભરડેલો બાફેલો જે લોટ છે તેની અંદર મિત્રો તમારે એડ કરી લેવાની રહેશે. તે એડ કર્યા પછી મિત્રો તમારે કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું રહેશે. એ મિક્સ કરી નાખ્યા પછી થોડીક વાર 2-5 મિનિટ જાય પછી મિત્રો તમારે છે તે 2 ચમચી જેટલો જે મિત્રો આપણે 1 થી 2 ચમચી આપણે જે મિત્રો ખાવાના સોડા આવે છે, મીઠા સોડા એ મિત્રો તમારે છે તે આપણે જે મિક્સ કરી જે બાફેલો લોટ ભરડેલો જે બાફેલો લોટ હતો તે અને સાકરની અંદર જે 1 થી 2 ચમચી મિત્રો તમારે મીઠા સોડા એડ કરી લેવાના રહેશે. આ એડ કર્યા પછી મિત્રો તમારે એકદમ કમ્પ્લીટ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને જે આપણે ગાયને આપણે ખોરાક માટે જે આપણે ખોણ આપીએ છીએ દોવા બેસીએ ત્યારે તે ખાણ કે પછી આપીએ છીએ, જ્યારે પણ મિત્રો તમે ખાણ આપો તેની અંદર મિત્રો તમારે એડ કરી લેવાનું રહેશે. એ તમારે છે તે મિત્રો એક એક ટાણું સવાર સાંજ મિત્રો તમારે આપવાનું રહેશે. જે આપણે આ પ્રયોગ કર્યો તે મિત્રો એક ટાણાનો થઈ ગયો. આ જ રીતે મિત્રો તમારે સાંજે આપવાનો રહેશે, બીજા દિવસે બીજી સાંજે, ત્રીજા દિવસનો સવાર, બીજા દિવસની સાંજ, એવી રીતે મિત્રો તમારે આપવાનું રહેશે. હવે વાત કરીએ તો મિત્રો કેટલા દિવસ આપવાનું રહેશે. વાત કરીએ તો મિત્રો જ્યારે પણ મિત્રો તમારું પશુ વિયાય છે અને તમારા પશુને 5 લીટર 6 લીટર જેટલું દૂધ છે અને પછી મિત્રો જે ઘટવા લાગ્યું છે દૂધ ત્યારથી જ મિત્રો તમારે ચાલુ કરવાનું રહેશે. હવે દાખલા તરીકે આપણું પશુ કમ્પ્લીટ વિયાઈ ગયેલું અને પછી મિત્રો છે તે 5 લીટરમાંથી 4.5 લીટર, 4 લીટર, 3.5 લીટર, 3 લીટર જેવા જે પશુને આવી રીતે દૂધ ઘટતું હોય તેમને જ મિત્રો તમારે આપવાનું રહેશે. હવે મિત્રો તમારું પશુ છે તે 3 લીટરે દૂધ આવીને અટકાઈ ગયું છે કે 2.5 લીટર જેટલે દૂધ આવ્યું તેટલી આવી ગયું, તો તે પશુને મિત્રો તમારે ત્યાં સુધી આપવાનું છે કે જ્યાં સુધી જે પહેલાં જ્યારે પણ પશુ વિયાનું 5 લીટર દૂધ હતું ત્યાં સુધી મિત્રો તમારે આપવાનું રહેશે. પહેલાં જેટલું મિત્રો દૂધ હતું ત્યાંથી લઈ અને જ્યાં સુધી ઘટે અને પાછું સંતુલન ના થાય ત્યાં સુધી મિત્રો તમારે દૂધ આપવાનું રહેશે. આવી રીતે પછી મિત્રો હવે દાખલા તરીકે તમારું પહેલાં 5 લીટર દૂધ હતું અને ઘટીને 3 લીટર થઈ ગયું. પછી મિત્રો જે તમે આ પ્રયોગ ચાલુ કર્યો અને પાછું મિત્રો 5 લીટર સુધી દૂધ જતું રહ્યું, દૂધ ચડી જશે, દૂધ ચડવા માંડ્યું, તો પછી મિત્રો તમારે છે તે એક ટાણું આપવાનું. દાખલા તરીકે વાત કરીએ કમ્પ્લીટ થઈ જાય, 5 લીટર સમતોલન થઈ જાય, પછી મિત્રો તમારે સવારના આપવાનું, સાંજે નહીં આપવાનું, સાંજે આપવાનું તો સવારના નહીં આપવાનું. તેવી રીતે મિત્રો પછી એક દિવસ આપવાનું, એક દિવસ નહીં આપવાનું, એક દિવસ આપવાનું, એક દિવસ નહીં આપવાનું, એક દિવસ આપવાનું, પછી 2 દિવસ ના આપવાનું, એક દિવસ આપવાનું, 3 દિવસ ના આપવાનું. પછી મિત્રો અઠવાડિયાની અંદર એક દિવસ, 15 દિવસની અંદર 2 દિવસ, 2 દિવસ 2-3 વાર આપવાનું, પછી મહિનાની અંદર 3-4 વાર આપવાનું. તેવી રીતે મિત્રો તમારે છે તે આપવાનું છે તે મિત્રો થોડો થોડો મિત્રો તમારે બંધ કરવાનું રહેશે. આ પ્રયોગથી મિત્રો તમને 100% સફળતા મેળવીશો અને ગાયની દૂધ જે વિયાણુંનું જેટલું દૂધ હતું તેટલી માત્રાની અંદર 100% પશુ આવી જશે, જેની ગેરંટી આપીએ છીએ. કારણ કે એક પશુપાલન મિત્રએ પ્રયોગ કરેલ છે અને તેમને છે તે મિત્રો સફળતા મેળવી છે. આવી દરરોજની વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલના જેટલા પણ મિત્રો પૈસા આવશે, જેટલા પણ રૂપિયા આવશે તેના 50% રૂપિયા છે તે ગાય માતાને અથવા તો જે મિત્રો ગરીબ લોકો હોય છે તેમને આપવામાં આવશે. તે માટે મિત્રો તમે એક અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ, દુનિયાભરના તમામ ભાઈઓ સુધી વીડિયો શેર કરો, જેના લીધે મિત્રો તમે પણ એક પૂર્ણ રૂપે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, તો જે પૈસા આવે તેના 50% રૂપિયા અમે પણ મિત્રો દાન કરી શકીએ, અમે પણ ઉત્કૃષ્ટ થઈ શકીએ. અને આવા દરરોજની વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે, નવા એક ટોપિક સાથે. તમે કયા જિલ્લાના વતની છો એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.